હાલો જય માતાજી મિત્રો, તો આપણે અત્યારે જો પાછી આપણે ફુગાવાળી ગેમ લાયા હો, દેખાડવા જો રમે ભાઈ આપણે. આ નાના નાના છોકરા આયા આજ રમવા જો.
ફુગાવારી આ બે આયા નવા.
આજ બધાને મરચું ખવડાવવાનું આપણે ફૂલ હો. તો જો આપણે જગદીપભાઈ આવી ગયા પાછા વિડીયોમાં. જો કાનાભાઈ બધાને તો આપણે નાની ચાલુ કરવાનું હો.
પાછા ઈ નાના એમ કે હે કે અમારે હવે તમારે ભેરું આવવું પડશે, મસાલો બસાલો ખાવો પડશે.
તો હા તો જો આ રીએ માણા આવવાના, જો તમે દેખાડો હરખી રીતે આપણે નાના નાના આયા રમવા જો આ રીએ. હા રમવાના આયા ને આપણે જો નાની વારો લેવાનો એટલે નાનામાં
રે રે રો રો કિશનભાઈ મસાલો ખાઈ શકશો ને તમે?
ખાઈશું ને. હા એ હાલો તો ભાઈ જો મસાલો ખાવા જ રેડી હો.
હા એમ ભાઈ જો આવડા બાવડા આવે નક્કી નહીં.
રોવાનું નહીં.
હા જો તો હાલો આપણે કરશું ચાલુ હવે. તો આપણે હાલો નાના કોને નાના અત્યારે હાલો આપણે
નાનું કોને
ભાઈ
નાના ગટ્ટા ભાઈ ફૂગો લઈ લો આપણે. હાલો
ગટ્ટા ભાઈ રો રો આપણે
રો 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 ઊંચા કરેલ, ઊંચા કરેલ, રો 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 રો.
નાના
એક જાડા માણસ લાય ઊંચો કરો પેસલ સીન આવે.
હા જો જો લ્યો લઈ લો. હાલો આપણે ફૂગો
હાલો આગળ આવતા રહો.
અત્યારે આપણે હાલો અહીંયા હાલો ફોડો આપણે હો, ખોલો હાલો
હાય બર તો આઈ દે હો કિશનભાઈ, બર તો આઈ દે આમ નામ.
હું લખ્યું એ
બરે મારી દો ફૂલ આનામ.
હા શું છે વિશાલ ને મારો એક
હાલો વિશાલભાઈ ને મારો ના ગટ્ટા ભાઈ ને. હાલો વિશાલભાઈ આપણે અત્યારે જો આ વિશાલભાઈ નામ આવ્યું છે ને આપણે ગટ્ટા ભાઈ મારો ન હોય તમારે મારો.
મારો હાથ.
ઓ
હાલો
બાય
લાગે તમારો બાપ.
હાલો તો જો એમને ભાઈ આ વિશાલભાઈ નો વારો સડી ગયો.
બાય બાય.
હવે વારો આવશે આપણે બીજા નંબર વાળાનો વારો. હાલો વિશાલભાઈ હવે સેફ થઈ ગયો આપણે.
ચીઠી ગટા ભાઈ ખેંચી અને વાર સડી ગયો વિશાલભાઈ નો.
હાલો વિશાલભાઈ બચી ગયા આપણે. જો હાલો તો બીજા આવશે બીજા નંબર વાળાનો.
હજી તમે બાકી હો બી પણ.
હાલો તો જો હાલો આપણે લઈ લો બીજો આપણે.
આ બી
જો અત્યારે અત્યારે હાલો
આવતા રહો આગળ.
જો આ ફુગ્ગો એ આપણે ફોડવાના.
ફોડ્યો હો.
ચીઠી આમ પડી.
ચીકી જેઠા પડી ગઈ.
હા પડી લો. હાલો હાલો આ ભાઈ લગભગ મરચું ખાવાના હે જોજી જો શું હે.
ડિસ્કો
ડિસ્કો.
હા
ટનાટન
હા
હા ભાઈ ડિસ્કો કરાવવાનો જોજો ભાઈ આપણે
રો રો ઉલખોર ઉલખોર માટલું ફૂટી ગયું.
લુંગી ડાન્સ.
માં આટલું ફૂટી ગયું.
હાલો
હાલો તો ભાઈ ડિસ્કો કરવાનો કરો ડિસ્કો. હાલો થઈ ગયો હટ.
માટલું ફૂટી ગયું, માટલું ફૂટી ગયું.
હાલો પૂરો. તો આ ભાઈને ડિસ્કો આવી ગયો અને હવે વારો ત્રીજા નંબર વાળાનો. ત્રીજામાં કોણ હે? ત્રીજામાં આપણે વિપુલભાઈ જો.
વિપુલભાઈ ને રાખ્યા ત્રીજા નંબરમાં, એમને તો ઊંચા કરવાની જરૂર જ નહીં.
હા હે ભાઈ હાલો લઈ લો આપણે ફૂગ. હાલો હા એ તો આપણે મોટા એટલે હાલે. અત્યારે અત્યારે હાલો ફોડો ફોડો. હા હા ભાઈ હા જો એ કુલે ફોડી નાખ્યું હો.
તમાર કરતા તો નાના છોકરા હારા. આ બી એ કુલામ ખબા ખબ ફોડે. 10 પુષપ. હાલો
હાલો ભાઈ ને આવી જઈ પુશઅપ કરવાની ભાઈ તમારો હો.
હાલો આમ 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 કરો.
હાલો પુશઅપ કરવાની આપણે. હાલો
હાલો 1 2
1 2
માથે બીજો
3 4 નો થાય દ્વારો 100 7
3 4 5 6 7 8
8 બે ત્રણ ભાઈ તો પણ
8 9 10.
9 10. હાલો તો ભાઈને આપણે માન માન પૂરી કરી નાખી 10. ચીમ થયું ભાઈ આતર આતર ચીમ થયું.
તારું સડી ગયું.
હા ભાઈ નીચે સડી ગયો ભાઈ પુશઅપ નો. તો હાલો તમે હવે આપણે વિયામાં ખાઈ લો તો આપણે બીજાનો વારો લઈ લઈએ. હાલો હાલો આપણે આવી ગયા વિશાલભાઈ હો.
વિશાલભાઈ નો
જો આપણા રાનના રાજા મીઠું લેવા તૈયાર થઈ ગયા પાછા.
પાછા મીઠું લેવા તૈયાર રે.
આતર આતર આપણે જો આ મજા આવે જો ભાઈ આપણે મીઠું જ આવે ને.
મીઠું
યા ફૂટતો નહીં આ તો ફૂગો.
હા જો ફોડો જો ફોડ્યો. હવે જો મીઠું કાઢે એટલે મોટા ભાઈ જોજો.
મીઠું કાઢે ખરાય જો. એ ના, મીઠું નથી લાગતું હોય તો.
લીંબુ. નીતુન ખવડાવ તો તી લાગે.
અમને ભાઈ લાગ્યું લીંબુ લાગ્યું ભાઈ હો.
લીંબુ એ હાલો.
લીંબુ આ ભાઈ બોલે ને ફેર હોય ગયો.
વાહ ભાઈ વાહ ભાઈ, જો દેવા ભાઈએ કીધું ને લીંબુ ને આવ્યું લીંબુ.
આવે જ ને, આપણને ખબર જ હોય.
કેમ થાય?
એમાં તો ખાઈ જવાનું મૂકવાનું સમજુ.
હા ચિઠ્ઠી રાખો ગીચામાં ને ખાવ લીંબુ. આપણે જો આવી ગયું લીંબુ.
આ તો આખું છે યાર.
ઠંડુ ઠંડુ ફ્રીજ નું આપણે ટાઢું લેવાય, ટાઢું નો ખવાય.
આખું આખું બેટકું ભરાવાનું ભરો ભાઈ બેટકું. હાલો તો ટાઢું જ મજા, ટાઢું ન ખવાય તો આપણે ખાવાનું ખાવા. હાલો
આપણે શીરા ઉપર
એ
આપણને નહીં માર દાંત ફૂટી ગયો.
બે કઈ નાખો એક ના હટ ખાધું હો, હટ ખાધું.
હા પડ્યો પડ્યો.
હાલો તો હવે આપણે વારો લઈ બીજાનો.
અરે આખું થાય, આખું તો થાય ગોર ગોર.
આમ જો ભાઈ આમ ચીમ થયું થઈ ગયું ને ખાટું ખાટું મોટું.
આવ.
હાલો મજા આવી જાય. હા મજા આવી ગયો, ફૂલ મજા આવી જાય ને.
હા
હાલો તો ફૂલ મજા આવી જાય.
ફૂલ મજા આવી છે.
એનો વારો આવી ગયો આપણે દેવરાજ ભાઈ નો. હતો દેવરાજ ભાઈ, હાલો
શરદી થઈ જાય એટલે મસાલો ખાવ ત્યારે મટી જાય ને.
મસાલો જ ખાવો હે, ખાઈ લો. હાલો તો આપણે મસાલો ચીમા હે
આ તમને કારેલું ખવડાવવાનું મોજ કરો.
કેસરી એમ ને. હા જો
તે કારેલું તો હજી બાકી છે.
કારેલું ખવડાવ નહીં.
હા હા ઠપકારો મારા ભાઈ,
હું ભારી ગયા કિશનભાઈ ઉપર
ઘણું લાગ્યું હો ભાઈ. આવે ઠપકારતા નહીં કોઈ હવે. હા ભાઈને મસાલો જ આવવાનો હે ભાઈ, ઠપકારી મેં જોજો.
તો કઈ કહીશું.
એ લાગ્યો રે હું હે.
સોડા આઈસ મટી ગયા.
હા જો ભાઈ આને હે જામો ભાઈ, સોડા બાટલી પી જાય ભાઈ હો.
તો વાલી લે આ
હા જો કોંગ્રેચ્યુલેશન ભાઈ.
કોંગ્રેચ્યુલેશન.
શરદી મટી જાય.
પીલો પીલો. હાલો તો હાલ અનબોક્સિંગ થયું હો. બાકી જો જો આને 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 કહેવાય, જો પેક મારી ગયા બીજા વાણિયા.
આય ચોર બંડે ગટ્ટા
હાટ હાલો જો એમાં થઈ ગયો ઝઘડો ફૂલ હો. આવી સોડા પી ગયા ને ભાઈ.
બધું પી ગયા. આ તમે હું આવું કરો છો?
હા ભાઈ પી ગયા જો. હા ભાઈ ચીટિંગ
મારે હમણાં મરચું આવે તો ખવડાવો જ નહીં તમે
સાચી પડે થોડી તો ન ખાધું.
એ તો ભાઈ આપણે જો આમ તો આપણે હા પડો જો આમણે સોડા પીધી એટલે મરચું અડધું અડધું ખવડાવવાનું હો.
તો મને ખવડાવે.
ઈ નું હાલે.
હાલો તો આપણે જો અને હવે વારો આવી ગયો કીનો.
તમે બરાબર બોલ્યા.
હવે આવી ગયો આપણે જયદીપભાઈ નો વારો આવી ગયો. હાલો આપણે જયદીપભાઈ નો આવ્યો વારો હો.
પ્રદીપભાઈ નો વારો આવી ગયો.
જયદીપભાઈ આપણે ફોડજો ફુગો એક મસ્તિકાનો આપણે.
એને ઊંચો કરવો પડશે મારે.
હાલો કરો ઊંચો.
હા ઊંચો કરો હે, ઊંચો કરો ઊંચો કરો.
પછી થાતો જ નહીં, જાડો કેટલો હોય.
હા એ આ તો
કઈ ઊંચો હો જો.
એલા ભાઈ
આતર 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 હાલો.
લે
વાહ ભાઈ અલગ જ ટેકનિક હો. શું ન કરશે?
મીઠું
હા ભાઈ હા જો ભાઈ આવી ગયો મીઠું.
મારે મારી કરતા આવું તું હજી ભાઈ ખાઓ હવે.
હા જો જો ભાઈ એવો તમને કહું આપણે જો આ રહ્યા રણના રાજા એટલે કે મીઠું આપણે જ આવે ને.
અરે હા આવો જયદીપ ભાઈ ને આજ કેવો આજ કેવો હારકા મીઠું વાળા જયદીપભાઈ કાલી મીઠું
પણ આજ કોણ ખાય? આજ ખાય અમારા જયદીપભાઈ જો. હા જો આજ ભાઈ ખાય મીઠું હો.
મીઠું
આવી ગયું મીઠું ભાઈ જો.
હાથ હું તમને વાણીએ દીધા એ.
હા લે ખાવ ખાવ મીઠું ખાવ.
થોડો.
આપણે
ખાવું જોઈએ.
ખાવું જ પડે ને ભાઈ.
ઓય ભાઈ પાશા
ખાવ ખાવ ખાવ. કેમ થાય છે? મજા આવી જઈ?
ફૂલ મજા.
હા મજા આવી.
જયદીપભાઈએ મીઠું ખાઈ લીધું ને અત્યારે જયદીપભાઈ ચીમ થયું મીઠું આપણે?
ઘણું સારું લાગ્યું બાપ.
ખારું ખારું ભૂત જેવું.
લાગ્યું ને ખારું?
માથે લીંબુ એ કોકનું એઠું પડ્યું, તી ખાવું પડ્યું.
હા ભાઈ, જો લીંબુ કોકનું લીંબુ ખાઈ ગયા ને આપણે વારો આવી ગયો આપણે કાના ભાઈ. હાલો કાના ભાઈ, આપણે અત્યારે.
આ હવારમાં ઝાડા કરાવે ખરા તમે.
આવી ગયો આપણો વારો, લઈ લે મસાલો. એટલે મસાલો કાં લેવાનો?
હાલો. હા ભાઈ, કે મસાલો લેવાનો ભાઈ, હું કેવું મસાલો ભાઈ આમાં હજુ આ ભુગાવ લો ને, ચેક કરો ને, ન કરો તો હાલો આતરો આતરો આપણે.
મસાલો ના લેવાનો. હા ભાઈ, વાણિયા ભાઈ ની ચિઠ્ઠી વાણિયા.
આમાં ભાઈ શું ઘાટે હમણાં ખબર જોજો.
એ ચમચીને અડાડો.
હા બતાય. હા હા હા, કોકના દિલ.
મારું દિલ ફોડી નાખ્યું.
હા જો, આવું નહીં કરવાનું.
ઉલકર ઉલકર, તમારે તોડ્યું તું.
હા જો, હા ભાઈને, હા ભાઈને ધૂળ ખવડાવવાની જરૂર ચીમ થાય.
પગે પડો સુકી
લોટ આવવાનો હે ભાઈને, સાચું કેવું લાગે મને.
તો તારી પારું હતું.
એ આયો લોટ, એ આયો.
ડિસ્કો કરવી.
શું કે ભાઈ, આ કોકનો વારો પડી ગયો.
આ દેવરાજ ને મારો, દેવરાજ ને મારો.
આતરો આતરો જો. અય ભાઈ જો, અય રો ખાલી રોવાજી રોવા ભાઈ જો
રો રો,
જલ્દી પેલા હું વિશાલ ભાઈ
અહીંયા છે.
પેલા ચિઠ્ઠી બતાડો તો.
દી.
હા જો, તમે જુઓ ચીપટી જુઓ, એક કિલામ જુઓ. હા દેવરાજ ભાઈ આપણે હો.
દેવરાજ ભાઈ ને બધાય મારો.
હાલો આતરો બધા ટેવડ.
રો રો, એક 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 મારો, એક એક ઝાપટ બધાય મારો.
હાલો હા, એક એક આતરો, એક એક. હાલો આપણે આમ જો વિડીયો આતરો.
પેલા તમે મારો.
હાલો આમ ઉપર જો, ઉપર જો. હાલો આપણે આતરો.
તાલ ના હોય કોઈ દી.
હાલો આતરો.
અને હાલો, આ રે ને આણા મેકવાની.
હું બટુ મારવાનો.
હાલો હાલો.
હાલો હાલો.
હા જો જામે વિડીયો આને મજા આવે.
હાલો હવે મારે
હાલો હા હવે હાલે હો. હાલો હા જો, જો ભાઈ તો ફેલ થઈ ગયા, ઉપર લીધા ભાઈ. હાલો બસ બસ. હાલો તો આપણે આ જો વારો આવ્યો તો કાના ભાઈ નો, કાના ભાઈએ ખવડાયા દીવા દીવા ભાઈ ના જો હોર પડાય છે.
દેવરાજ
ચીમ થયું દીવા ભાઈ?
અરે ફૂ બાબા, આ તો બાટલી પીધી હતી એના તો હેકા
ભોળી બાબા બાટલી પીન માર ખાઈને જીયા ને આપણો વારો આવી ગયો. હાલો તો આપણે એક ફુગો લઈ લઈએ હવે.
એ બાટલી પીધી એનો ડબલ માર પડ્યો.
આમાં ચેવું થાય ભાઈ, ફુગામાં આવે લગભગ એમને લોટ બોટ ખાવાનું થાય ને સારું ભાઈ. હાલો લઈ લઈએ એકાદી, શું કરે? હાલો
આ દીવો
મસાલો હાલો
મસાલો.
ગુંદિયારો એ તો ઊંચો
હા હા હા, આમાં શું હશે ભાઈ? ખોયલું હે હવે શીખર
ચીકી ના હાથમાં રાખતા હું.
હું સ્ટીકર આખું મારવા એમ તો સ્ટીકર આવી જ ગયા ભાઈ. આજ તો આપણે બોલવાની જો સ્ટીકર આ મારવાના આમ જો, જો આ સ્ટીકર હે જુઓ.
લાયો
આપણે એક નંબર થી માર
ઓય
સ્ટીકર તો મારે મારવાના.
માર જ કરવાના જો.
રો
એક તો દો મેં માર ખાધા હે.
અડધા કઈ. હા
હા હાલો, આમાં કાગળ ઉખાડીને તમે મારો.
હા હા, આપણી બોલ બોલી દી હો આજ. હા જોજો સ્ટીકર સોટાડો ને ભાઈ, આખું બોક્સ સોટાડવાનું આપણે જો. હા હાથ સોટે હો હવે. હરવેરો સોટાડજો મોટા ભાઈ પાસ.
આ એમ કહો
અય રોય, અય રોવા, જીરાનું વચ્ચેનું રહી ગયું.
હા
એક દાઢીએ મારી દીધો, દાઢીએ.
હાલો
એક આ દિલે માર દો કના,
કેવું જમા જો હે ને.
એટલે મારો તો ન.
હાલો તો જો આપણે સ્ટીકર મારી દીધા. હાલો તો જો
આ એક આ માર દો, મસ્ત
સ્ટીકર મારી
આપણે સ્ટીકર મારી દીધા હવે એને હવે વારો આવી ગયો પાછો પહેલા નંબર વાળો.
લાગે, હીરો લાગે.
હાલો તો લેવરેલો આપણે ફુગો.
અત્યારે હાલો ભાઈ આપણે જો.
હાલો, સ્કૂલ તો ઉપાડીને જ રાખવા થાય.
હાલો ભાઈ, ફાર લોટ ખવડાવી દઈએ આપણે હો. મીકો મીકો નીચે મીકો આપણે.
મરી જાય છે.
તડકે મારી ગઈ.
શું ન કરશે?
બે વર્ષ પીને મારો.
ના, એ, થઈ જઈશ મને.
ટમેટું હે ભાઈ, ફટાફટી હે ભાઈ.
સટાપટા હે.
જો આ ભાઈ કોકને ધબા ધબી બોલાવી હતી ને, એને જો પેલો આપણે જ્વારો લઈ લઈએ. હાલો હા તે હો અમારો બધા હાલો.
મારો બીજો આગળ. એ હમણાં બીજા નંતા.
ગોળ નાખી.
સિક્સ મારી દઉં એક આમડી.
હા, આવી ગયો.
હાલો તો જો પહેલા નંબર વાળાને આવી ગયો ને બીજા નંબર વાળાનું હો.
આને સમજો કિશનભાઈ, આને જ બાવા શોટ માર્યો.
હા ભાઈ, બાવા શોટ મારે એક આંખ વાળા ભાઈ આ હો. અને હવે વારો આવી ગયો બીજા નંબર વાળાનો હો. હાલો અત્યારે બીજા નંબર વાળા આપણે. હા ભાઈ લોટ ખવડાવી દે હાલો.
હા, લોટ ખવડાવવાનો નહીં,
લોટ કરતા
માથ નાખો ને.
માથ નાખવાનો.
મરચા મજા આવે.
એટલે
હા ભાઈ જો આને કહેવાય સિક્સ ઉપર સિક્સ
પગે પડ્યો
નીચે નાખો, હવે નીચે નાખો અહીંયા.
માર્યો.
પગે પડ્યો 100 રૂપિયા આપો.
હો બહુ મળે નહીં, તમે હવે મરચું ખાઈને વહી જાઓ જોજો હો.
તમે આમ રો લ્યા, મને જોવા દો.
એ આયુ જાદીપભાઈ આપણે મરચું મરચું લેતા આવો કે શું છે આને?
ગાજર હે.
હા લે આ ભાઈને જાવા પડી ગયો.
ગાજર ગાજર ખાઈ ગયા, ગાજર આયું ગાજર.
ગાજર લઈ લો ગાજર ને ભાઈને ખવડાવી દો ગાજર આપણે. હાલો જયદીપભાઈ લો ભાઈ ગાજર આપણે
એટલે આંગરા ખાઈ જશે, મેં કીધું ને.
ખાઈ ગયા જુઓ.
આ મોઢામાં થુમાતું નહીં એમને.
હાલો તો ભાઈ ગાજર ખાઈ ગયા ને વારો લઈ લો ત્રીજા નંબર વાળો. હાથ પેલા ત્રીજા નંબર વાળો. હાલો
આ બાવા શોટ નો વારો આવ્યો.
બાબા શોટ આવી ગયો.
બાવા સોટ
આતર આતર હાલો.
નાની ગમાડી, નાની ગમાડી,
નાની ફૂગી લીધી હો.
મોટી નો ગમાઈ લેવાય.
નાની ફૂગીને પણ ચીઠી મોટી હો, કઈક લાગે લોટ બોટ.
એ મજુ હું મરચું હે ભાઈ ને હો.
મરચું, હાલો મરચું મરચું હાલો.
આતર આતર આપણે મરચું લેતા આવો ભાઈ. આ તો મરચું લેતા આવો.
આમ થાય તમારે ગીચા થયા ને આમાં નાખી દઉં.
હા આ ભાઈ ને આપણે જો આ ભાઈ મરચું ખાવાના હે.
જો ઉસ્કો લોલા વિડીયોમાં મેં ખાધા હતા,
કેટલા હે?
મરચું મરચા તક
તૈણી ખવરાયા હતા.
આજ
મરચું હતું
એટલે આ બી બી
આજ બે ખવડાવો ને. હા તો હાલો ભાઈ
હતો હું ખવડાવવાનો અને આવી ગયા તમે ખાવા.
એક તો ખાઈ ગયા ભાઈ હો. હા તો કમ્પ્લેટ કમ્પ્લેટ. હાલો વારો લેવી ચોથા નંબર વાળાનો હો. અત્યારે ચોથા નંબર વાળો આપણે હાલો.
કાઢે કાઢે ધુમાડા કાઢે.
એ જો એ ભાઈ ઘાટ છે ધોમાડો ઘાટે. અત્યારે ચોથા નંબર વાળા આપણે હાલો.
વિશાલભાઈ એ દુલા હે ને
ફુગવા હાથ લઈ લીધું હો મોટા ભાઈ. હાલો આ તો ભાઈ ફુગો એવી રમત ના હાલે ને કે વાત જ જવા દો. ડબલ થોકો નહીં કર્યું ભાઈ હો કી કામાં. હા ભાઈ આવી ગયો દેશી કાંદો આપણે મુરો. હાલો હા વિશાલ ભાઈ આવી ગયો મુરો.
ઓ
કાના ભાઈ આપણે લેતો આવો મુરો આપણે હો.
આ કેમેરામેન તો અડધો ખાય છે મારો.
જો આ આપણે હાલો મુરો કેવડો મોટો લાય તો જુઓ
રે તો 1 ફૂટ નો હે.
લાયા હો.
મોટું થોડો ભરે બેઠું.
કેમ થાય, મજા આવે?
તીખો લાવવાનો હતો થોડો.
મારો હે.
હા.
તો હાલો આપણે બીજા વિડીયો તીખો લાવશું ને આપણે ખાતા રહો અને આપણે વારો લઈ લ્યો પાંચમા નંબર વાળો હો. હાલો તો આપણે દેવરાજભાઈ નો વારો આવી ગયો. હું કે દેવરાજભાઈ આપણે
હું કેમાં નાખું? કારેલા ખાવાના નથી. એ હતા એ કારેલા તે હેજી પડ્યા હે.
આપણે એ નહીં, આપણે બે ચેન્જ કરશે. લોટ આવે ને તો તમારે ખાવાનું, કાર લાવે ને તો હું કહીશ, બરોબર? ડીલ પાકી કરવી?
દિલ બાકી હાલો.
હાલો તો ડીલ પાકી હો. જો કાર લાવે ને તો હું કહીને લોટ આવે ને તો આ ખાય છે, બરોબર?
એ હો. શું પડવાનો થોડું ખાવાનું હોય.
હાલો તો ડીલ પાકી. હા તો ડીલ પાકી. જો અમારે બે ડીલ પાકી કરીએ. આ ફૂટતો નહીં ફૂગો પાછો. કઈ ફોડો ફોડો હરવેરો ફોડો, આપણે લાગી જાય. હવે ફોડ્યો.
સિક્સ માર્યો.
જો આપણે ડીલ કરી, યાદ રાખજો આપણે મુરાની.
પુષ્પા પુષ્પા ના કરતા ગમે વાંકા વાળું પર સેમ કે ચીઠી પડી જ જાય.
નક્કી આ કારેલું ખવડાવે ખરા મને હો.
એ
શું હે ભાઈ, માલો માલ શું હે આ કંઈક ખાલી.
ખાલી હે,
વાહ ભાઈ વાહ, બચ્યા હો ભાઈ, બચી ગયા.
ખાલી હે.
હાલો હાલો તો તમે વહી જાઓ ફટાક છે નકરો. હાલો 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 વહી જાઓ વહી જાઓ વહી જાઓ. હાલો કાના ભાઈ, આપણે વારો આવી ગયો તમારો હો.
જયદીપ નો આવ્યો.
એટલે આ જયદીપ ભાઈ આપણે જલ્દી હાલો, આપણે લો એક ફુગો ફોડો આપણે. હાલો
ભગવાન મસાલો નો આવે તો સારું.
મસાલો તો હારું ભાઈ.
ભગવાન તારી દુઆ. આ તો સોડી બની ગઈ.
એ ભાઈ જો કરે હા હટ
ચિઠ્ઠી ગમ થઈ ગઈ લાગે.
ફોડ્યો હો બાકી.
લોટ આવ્યો, લોટ.
હા ભાઈ, હા ભાઈ, ના લોટ જો આપણે લોટ ખાવામાં હાલે, પણ આપણે જો ખેલ કરવાનો લોટ. કાના ભાઈ, કાના ભાઈ આપણે આને એ રો રો આપણે કાના ભાઈ આપણા લોટ મેકઅપ કરવાનો જયદીપભાઈ નો.
એકસો ને હાલો
લોટ તમે મેકઅપ કરો, તમે કરો.
લા મંદો લાવો ને મંદો ને.
જયદીપભાઈ આગે કરશે, કોઈ વાત નહીં.
જયદીપભાઈ આઈ દો, આઈ દો, જીમ કરો એમ કરે.
મેક દો, મેક દો, મેક દો.
હા મેક દો.
હાલો આ ચિઠ્ઠી પકડો.
હાલો હાલો ભાઈ, હાલો કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ. હાલો હા ભાઈ, વિડીયો એક્સચેન્જ થઈ ગયો આપણે, બરોબર? હાલો કમ્પ્લીટ કામ, બરોબર?
હાલો હાલો, કઈ નાખો ચાલો.
હાલો તો જો જયદીપભાઈ આપણે આ ગયા ભાઈ, ચમકે મજા આવી ગઈ?
હા ફૂલ મજા. મને ડિસ્કો કરવાનો. હા ડિસ્કો કરો.
આ તો કરવાનો ડિસ્કો કરવો હોય તો એમાં. હાલો હાલો તો ભાઈ જો પૂરું વારો તો હવે વારો આવી ગયો આપણે. હાલો વારો લઈ લઈએ કાના ભાઈ નો. હવે
આપણો વારો આવી ગયો ને, હવે મસાલા દેશી.
હવે ભાઈ હવે
મને લોટ લાવી દીધો હતો ને, હવે તમને મસાલો ન લાવી દઉં નકમું હે.
ભાઈ હું કયો કેમેરામેન ને ધબા ધબી બોલે ખરી, જોજો તમે કેમેરામેન નો વારો હોય. જો ભાઈ આપણે લોટ વાળા ભાઈ એમ ઝપકણા હો બાકી આજ.
હાલો કેમેરા વાળા મારો એવું લાગે.
હા એવું લાગે કે કો
ના નખ રંગવાની શીશી આ
અત્યારે અત્યારે આપણે અત્યારે અત્યારે ભાઈ એ ભાઈ
એટલે રંગવાની નહીં, ખીચામાં નાખવાની, ઘરે લઈ જવાની.
ના ભાઈ ના જો ભાઈ ને આપણે જો મેકઅપ કરવાનો અત્યારે અત્યારે જો અત્યારે અત્યારે. હા જો ભાઈ આવે હો, જો ભાઈ આવે બાકી બૂમ પડતો પડતો. હાલો અત્યારે અત્યારે બસ બસ.
આપણે હાલો ભાઈ નખ રાખવાના હતા.
એક જ નખ રંગવાનો, એક જ.
હા, પણ પછી તમે ખરીદી નાખ ધીમા હું બીજા.
ઓય
હા, બીજા કરી દે નાખી, એક રંગ નાખો.
હવે આ જો લાયસન્સ કરવાનું આપણે ગાડીનું બે આંગળાનું એક. હાલો એક એક કરી દો, જો એક આંગળાનું કરી દો.
તમે દસ સોરી હો, અસલ આવડે છે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
હા કમ્પ્લીટ હો.
એ રો રોય, હજુ અડધું બાકી છે, બાકી છે અડધું.
હજી રૂમાલ તો માથે નાખો.
ના ભાઈ, એ તો રૂમાલ રાખે. હાલો તો ભાઈ, હાલો થઈ ગયો આપણે. હાલો ભાઈ, આ લઈ જાઓ ઘરે, આપણે બનાવજો બરોબર, ના રાંગજો ખરીદી.
રૂમાલ નો રાખવાનો હોય. હા,
હાલો ને હવે વારો આવી ગયો કીનો.
કામ આવશે.
હાલો વારો આવી ગયો આપણો હવે હો કાના ભાઈ. હવે શું આવશે આપણે?
મસાલો.
કારેલું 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 કારેલું.
હા ભાઈ મસાલો ક્યાં બતાય?
આમ જો કઈ નાખે ને લાલ લાલ.
મારો પણ શી ખબર કયા જન્મમાં જન્મ થયો હોય છે, મેકઅપ વાળો મને કઈ નાખ્યો.
હાલો આ જો જયદીપભાઈ થઈ ગયા ને આપણે આવી ગયો મસાલો જોજો ભાઈ. તો મેદાન નક્કી કારેલું ખવડાવો ખરા તમે કોકને બીજાને.
એ કેમેરામેન ને મારો. ના ના, કે કેવું વિપુલ, વિપુલ આવ્યો, વિપુલ, વિપુલ ભાઈ ને મારો.
વિપુલભાઈ ને મારો કોતા.
હાલો આપણે આ ભાઈ પકડતા હો ગાય ગા. જો ભાઈ આ ભાઈની સર્વિસ થાય ગાડી હો, જો આ વિપુલભાઈ ની હો. હાલો મારે હાલો, હાલો આને બોલાવો ધબા ધબી. હાલો હાલો આપણે ફાઇનલી બોલાવી નાખી ધબા ધબી હો. જોજો આમ જો ઉપર લીધો. હાલો પૂરું પૂરું, હાલો આઈનું પૂરું. અને હવે વારો આવી ગયો પહેલા નંબર વાળો. એ બસ વારો આવ્યો આપણો ને ખાતો વિપુલભાઈ અમારે ચીમ આવી મજા
રાતે આંખ નહીં આવે.
નહીં આવે ને?
પટ્ટા સોપડો હવે મોરન વેરા.
એ પટ્ટી થોડીક મારજો, મલમ સોપડજો. હાલો ને થોડું દવાખાને જાવ ને તો લાગ્યું આપણે દવાખાને જીવો છું, એક કન્ડિશન મારે આવશું હો. હાલો ને હવે વારો આવી ગયો પહેલા નંબર વાળાનો. હાલો પહેલા નંબર વાળા અત્યારે આપણે.
હા, બા મેકઅપ વાળી બાયડી.
હા હા જો મેકઅપ વાળા ભાઈ આપણે હો.
હે કાના ભાઈ, આમને ઓલી રંગવાની શીશી આપો ને, અસલ લાગશે.
હાલો આતરો આતરો ભાઈ. હા ભાઈ આ જો ભાઈ માં મસાલો ખાવા જાઓ, મસાલો ખાવા. આ મસાલો લેતા, મસાલો લેતા, હાલો મસાલો લેતા, મસાલો લેતા.
મસાલો લેતા આવો. હા, એ મસાલો જ છે. હાલો
ફાઇનલ હું લેવો જ જઉં હું.
હાલો લેતા, હાલો મસાલો. એ આયો રે,
જયદીપ ભાઈ આપણા.
મસાલો છે, હાલો.
આયો ને મસાલો જો.
આપણે હે ને નાના હે ને એટલે નાના અડધી ચમચી
આપણે થોડુંક ખવડાવશું નાના હે એટલે.
આપણે અડધી અડધી
નાના હે ને એટલે અડધી.
આપણે જો આ ભાઈ, આ જો ભાઈને આપણે મસાલો ખવડાવવાનો, પણ નાના એટલે થોડોક ખવડાવશું આપણે, સખાડશું એટલે કે આપણે હા થોડોક આપણે થોડોક જ આવો, વધુ નહીં, આપણે થોડોક ખવડાવજો ખાલી.
પાણી ભરતા જઈએ. પાણી ભર દો. પાણી પાણી નો મળે અહીંયા.
થોડોક ખવડાવવાનો.
લાવ એટલે હું ખાઈ.
જો માળા પ્રમાણે હું મસાલો લઈને આવ્યો બરોબર, માણા પ્રમાણે.
હા માણા પ્રમાણે ખવડાવજો ભાઈ. લો ભાઈ આપણે બસ. હાલો ભાઈ આવી ગયું કમ્પ્લીટ, મજા આવી ગઈ? આવી ગઈ ને? હા હાલો ને હવે વારો આવી ગયો બીજા નંબર વાળાનો. હાલો બીજા નંબર વાળા આપણે અત્યારે.
આમ આમ કરો.
હાલો બીજા નંબર વાળા ભાઈ અત્યારે હાલો.
હું તમે ભાઈ ને
હવે આ એટલે જાવ કે નહીં બોલ.
ઓ પસાર કરી પણ પુઠ્ઠું ભાંગી દઈશું.
હાલો બીજા નંબર વાળા પૂરા હો. કારેલું ખાવા આયા ભાઈ જો.
દોરી.
કારેલું કારેલું
હા ભાઈ આંખ કે ફોડે મારી દે, આંખ બાડી કરાવે ખા થોડી.
આપણે ટીબ્બાનું હોય આના કેવલ ભાઈને.
કેવલના હોર પડાવવાના ને એ આયો.
ના, એ કેમેરામેન કામ આવી ગયું.
કેમેરામેન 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 કેમેરામેન.
હાલો કેમેરામેન ગામ આવ્યા.
પકડી રાખજો કેમેરામેન. ભાગ અરે કેમેરામેન તો ફોન નો કાકા હું.
રેજો રેજો હું હે ભાઈ.
ખાલી આવ્યું.
હા ભાઈ બચી ગયા. ઘર ભેગી ના થાવ ને આવો જ આઈને આવે, ઘર ભેગી ના થાવ ને. હાલો હાલો તો આપણે જો બીજા નંબર વાળા જીયા ખાલી આવી ગયા. વિશાલભાઈ ત્રીજા નંબર વાળા.
હારો ને વિપુલ ભાઈ
વિપુલભાઈ
હાજી આ ભાઈ તો હજી બોડી જ બોલાવતા જાય. ક્યાં જાવ આપણે? લો એક ફુગો લઈ લો આપણે.
સીધો માર લઈ લેવો વારો. આ નાની લોન થારી હોય.
હાલો ભાઈ, આતર આતર આપણે કારેલા જ ખાવાના.
કારેલા ખાવા આયા.
હાલો કારેલા ખાઈ લો ભાઈ આપણે. હાલો
એ કેમેરામેન નો વારો, એ કેમેરામેન નો
ફોડો ફોડો આપણે.
કેમેરામેન નો વારો.
વારો.
હાલો
કવર બની ગયું.
હા ભાઈ, કેમેરામેન ને એવો મારશે ને કે વાત જ જવા દીજો. જોજો હો. ધબા ધબી બોલાવજો કેમેરામેન ને આપણે.
ઉપાડી લો, ઉપાડી લો વળી. કારેલા ખાવાના આવે તો એને ખબર નહીં.
ની માલતા છે કારેલા જાય ભાઈ, આવી જવા જ લેતા કારેલા. હાલો ભાઈ, કઈ આ ભાઈ હું આ છે દુઃખ દુઃખ પડ્યું ભાઈ, કારેલા આવે ને મરચા આવે ને તબી આવે ભાઈ નો.
કારેલા
લેતા લેતા ભાઈ કારેલા. જો કારેલા આવે આમ જુઓ તમે, આયું કારેલું લઈને જો. હાલો ખવડે દો ભાઈ, ખવડે દો કારેલું.
એમ યાર થોડીક થોડીક બરે હે.
મારો હો
હાલો ભાઈ ખવડે દો કારેલું, દો કારેલું દો. હાલો
કારેલું દો. હાલો આપણે જલ્દી જલ્દી કારેલું દો.
દો ભાઈ કારેલું ખાવ આપણે. આવો ખાઈ જાઓ, આખો ખાઈ જાઓ. પૈલો અહીંયા એક ઝટકી બોલાવે ડમરી ભાઈ, આપણા ટીમ આઉટ મોરા હે. હાલો તમે ડમરી બોલાવતા રહો. ઇલ્લા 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 ઇલ્લા. આ ભાઈ પડી જાય. આ ભાઈને આપણે આમ થોડા ખોપચીમાં લઈ જવા ભાઈને.
હા કપ લઈ જાઓ.
હાલો એ ભાઈને આપણે બે વાર દે ને વારો આવી ગયો કીનો આપણે.
આપણો
આ ભાઈ જો આ કેવું વાતમાં હે ખબર છે?
બે ફુગા રહ્યા છે, જયદીપભાઈ નો વારો આવી જાય લાગે ના દેવરાજભાઈ
બે હરિયા હે, બે હરિયા એટલે ના આપણે બે હરિયા ને આપણે કેમાં ગેમ રમવી પડશે બે માં.
ના. ગેમ હવે ગેમ નો રમાય.
નો રમાય આવી.
દા પ્રમાણે હતા આપણા જીવન આવી ગયો ને,
એ દા પરમાણે હાલે, દા પરમાણે.
હાલો તો દા પ્રમાણે આ કરો ભાઈ.
આ તો ગાડી એટલે ઈ દેવાય ને.
ભાઈ
અમાર જીવન આવી ગયો ને તો વગર ખાવા પડશે.
પૈસા પૈસા હે મોજ કરો મોટા ભાઈ,
આ પૈસા ત્યાં રાખ્યા હતા આમાં.
પૈસા પૈસા સી ખબર હો
પૈસા હે જુઓ તમે હો.
હે 2 લાખ રૂપિયા હે
કિશનભાઈ લખ્યું છે.
2 લાખ રૂપિયા માર્યા.
સપનામાં છે.
ટમેટું આવ્યું ભાઈ રો, જો તો કેવી મજા આવે આવી.
હા તમે હાલો.
ટમેટો આપણે ખાઈ નાખવાનું, એમાં હું ટમેટો નહીં, બુદ્ધિ હે.
આ તો ખાઈ નાખો પણ એટલે ટમેટું નહીં, ટૂમ ટુ એ કોણ આ કે કરવું ભાઈ?
આ યુટ્યુબ એ આમ
ટમેટું હે, ટમેટું છે, ટમેટું હે, ટમેટું હે.
ટમટું હે ટમટું ખાયા ભાઈ દેજો ટમેટું આપણે. હાલો
કોંગ્રેચ્યુલેશન.
ભાઈ, કેમ ખાવા મજા આવી? હા ભાઈ પણ ખાઈ ગયા, હું મજા મજા લેત લેતા ભાઈ ખાઈ ગયા.
ઠંડુ હોત તો કેવી મજા આવે. શું લીંબુ ઠંડુ હતું કા?
હાલો તે આપણે શિયાળો હે ને ઉનાળામાં ઠંડુ કરશું ભાઈ હો. હાલો હા કેટલા રહ્યા આપણે જોઈ?
લીંબુ ઠંડુ હતું ના હે ને. આ બધા
આ એક રહ્યો, એક કિને આવે?
કેમેરામેન ને ભદભદાવી
હા ભાઈ લગભગ લાગે આમ આમ એવું લખ્યું હતું કેમેરામેન નો
બસ બતાવી.
આપડા બતાઈથી એક ફુગવા ફોડી.
વારો. આ બધાને ફોડવાનો ને વારો આવે કેમેરામેન નો.
એ મેકઅપ વાળાનો પેલા વારો દેવો જોઈએ.
આ જો આ તમે જો આપણે ફોડ્યું હો. જો જો આમ રો રો ભાઈ
ઓય
ઓય
રો રમે જો. આ જો ફોડી આપણે કાના ભાઈ આપણે કેમેરો તમે લઈ લો, કેમ કે
હાલ.
હા લાવો.
કેમેરામેન ને દેખાડો કે આ કેમેરામેન નો ફુગો હે. જો
એ એ
આપણે તો ધબધબાટી બોલી જવાની આપણી.
આ જો હાલો ફોડો ખાજો. હાલો કેમેરામેન ને હેચ્છા લીધો જોઈજો.
પણ મારે ફોડવાનો હોય.
આપણે રો કેમેરામેન ને ભણા ભણી બોલાવવાની હો.
પક્કી રાખજો.
હા આવી જાય ને ધબધબાટી. જો તો સેલો જ આપણો ફુગો.
હાલો તો કેમેરામેન નું કઈ નાખો મુહૂર્ત આપણે. હાલો બધાય
હાલો પડ્યો. આ ભાઈને જો ને અમને.
હાલો કેમેરામેન ચીમ થયું આપણે
અરે બૈડા ઉજી ગયા.
ખોજી ગયા ને તો આપણા કેમેરામેન સારું મજા આવે.
મજા આવે.
પણ આજ વારો આવી ગયા આપણે, હવે એવું નહીં રાખી. પણ હવે હાલો તો આપણે જો વિડીયો પૂરો કરવાનો હોય તો જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.